જય માતાજી. ખિસ્સામાં પૈસા ટકતા નથી તો વાસ્તુના આ સરળ ઉપાય જાણી લો. તો શું છે એ ઉપાય, ચાલો જાણીએ. એ પહેલાં આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. vastushastra મુજબ ધન અને દાગીના સાચવવા માટે યોગ્ય દિશાનું પાલન કરવું અત્યંત મહત્વપૂર્ણ છે. તિજોરી અથવા પૈસા રાખવાનું સ્થાન ઉત્તર દિશામાં રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તિજોરીની અંદર લાલ રંગનું કપડું, ચાંદીનો સિક્કો અથવા શ્રીયંત્ર રાખવાથી સમૃદ્ધિમાં વધારો થાય છે અને પૈસા લાંબા સમય સુધી ટકે છે. આ ઉપાય નકામા ખર્ચામાં ઘટાડો કરીને નાણાકીય સ્થિરતા જાળવવામાં સહાયક બને છે. ધન પ્રાપ્ત કરવા માટે દેવી લક્ષ્મીની ઉપાસના સૌથી અસરકારક માર્ગમાંથી એક માનવામાં આવે છે. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સતત તમારા જીવનમાં બની રહે, તો વાસ્તુના કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી છે. ખાસ કરીને ઘરના મુખ્ય દ્વારને સ્વચ્છ, પ્રકાશિત અને સુગંધિત રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. લક્ષ્મી પૂજા કરતી વખતે માતાને કમળનું ફૂલ અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે તે ધન, સમૃદ્ધિ અને સુખના માર્ગ ખોલે છે. દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવો અને સ્વસ્તિકનું ચિહ્ન દોરવું પણ શુભ માનવામાં આવે છે. આ ઉપાયોથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને આર્થિક પ્રગતિના માર્ગ ખુલે છે. જય માતાજી.